આ મારા હારા દારૂડિયા ભેગા થઈ ગયા. સરપંચ જોડે જઈને, સરપંચ જોડે જઈને વાત છે તો દારૂડિયા નીકળી ગયું. હા, હારાઓની પથ્થર રગડી નાખી વાત તો. અને મારા હારા બાઈક વાળું ભય આડી નાખ્યું. સરપંચ, ઓ સરપંચ, દારૂડિયાનો ત્રાસ વધી ગયો.
હા, બોલો. ગામમાં તો દારૂ મળતો નથી ક્યાંય.
એ બહારથી ગમે તોય લાયા હોય.
ક્યાંથી લાયા દારૂ?
એ તો હવે આપણે શું ખબર. એ દારૂ લઈને પીન બાઈક મને હિસકાય, મને ભોય નાખ્યો, મને થપડાયો.
તો આ દારૂડિયા તો આ બે રહ્યા.
એ દારૂડિયા પેલા રોડ પર પડી ગયા.
હાલો, આપણે જઈએ, હાલો.
પેલા ડેલિગેટ જોડે જવું પડશે.
તો ડેલિગેટના ઘેરે જઈએ, હાલો પેલા.
કારણ કે ડેલિગેટ ને તમે બે ભેગા થઈને જે કરો એ ખરું, ન પછી પોલીસ બોલાવું તો.
હા, ડેલિગેટને પેલા મળી લઈએ, ચાલો.
ચલો તાણ.
ચાલો. એ ડેલિગેટ,
ડેલિગેટ,
બોલો, કોણ છે?
અરે તમે શું કરો છો?
હા, બોલો, કોમકાજ ચાલુ, બોલો.
અરે દારૂડિયાનો ત્રાસ વધી ગયો છે.
ચિયા દારૂડિયા? આવો સરપંચ.
અરે પેલો મફો
કેવું છે કહો? હા,
મફો મફો એ રહ્યો ને પેલો.
ચિયા મફો? હા.
બહારથી બોલાવા દારૂ લાય અને પીવે ભૂલ થઈ મને હિસકાયું બાઈક અને મારું બાઈકે ભોય નાખ્યું, મને માર્યો.
હા. હા, ભાઈ, તું જ ઇંગ્લિશ પીણ આવે લાગે તારી વસે ડાયરેક્ટ.
અરે મને મારે પછી હું રીમણ આવે તો હું કરું? હું એવું કોઈ બે વારી એ.
પણ તારી વસે તું જ ઇંગ્લિશ પીણ આવે લાગે ભાઈ.
અરે પણ તમે સમજો ના કે હું પોલીસ જોડે જવું હાલ.
હા.
ઓહો સરપંચ આવે તમારે સમજાવો, સમજાવજો.
પોલીસ પર ડેલિગેટ ને સરપંચ એ. હા.
આપણે બેને દારૂ બંધ કરાયો ગામમાં, બરાબર?
હા, ગામમાં બંધ કરાય.
આ ભાઈને કોક કરી ફોલાઈ અને લઈ જઈએ આપણે તો દારૂડિયા જોડે, મફુજી જોડે, બરાબર?
હમ. હા હા હા.
નહીં તો આપણી આબરૂ જા ગામમાં.
હમ, ના, આબરૂ ના જાય.
કે ડેલિગેટને સરપંચે બંધ કરાયો હતો અને આ દારૂડિયા હોયથી ત્રાસ ચોથી થઈ ગયો એમ.
હા, સાચી વાત. હમ હમ હમ.
તો આપણે જઈ અને દારૂડિયાને પકડી લાવીએ અને એમને સજા લઈએ,
હમ. હા હા. દારૂડિયાને પકડી લાવીએ ને, જે ભાઈ પેલો ગામમાં આપણો આ જે સપ્લાય કરવા આવ્યો ને, એને પકડીને આપણે જેલ ભેગો કરીએ બેને, બરોબર ને?
એને પકડ લાવીએ. હા, બરાબર. હા, તો તમારા રસ્તાનો નિકાલ થઈ
તરત આપણી ગાડી લઈને થઈ જાય.
હાલ જ જો મારે
જશે, બરાબર?
હા
નકર એ
હાલ જ હાલ.
હા.
દારૂ હજુ પડી ગયા એના જોડે આવે ને હું એને મારે પોલીસ વાળા જોડે નથી.
હાલ ચલો
હા, હેડો આપણે તો આપણે જઈએ કા, પછી તો બધી વાત થાય, હેડો.
ચલો.
ચલો.
શંકુજી, જો આપણે આપણી ગાડી છે ને મારે, એ ગાડીમાં જે બે દારૂડિયા છે એ દારૂડિયાને લઈ લઈએ અને જે ભાઈ આપણે જે પેલો ગાળો હોય ને એ ત્રણેયને લઈ જઈએ અને સીધા પોલીસ આપણે પોલીસના હવાલે કરી દઈએ એમને.
હા હા, એને અત્યારે ને અત્યારે જ પોલીસ સ્ટેશન પકડવાના હોય, બીજું કશું કરવા નહીં.
હા હમ, હા. તમને વાગી નતું ને?
ના ના, થોડું વાગ્યું હતું પણ મેં એને માર્યા હતા થોડા.
હા હા, મારા થઈ.
મારા બાઇકની સાઈડ લાઈટ તોડી નાખી અને બાઇકના કોબા પાડ્યા.
હા હા. એવું? હા.
મારા બેટા શિકાર ચોય ચયો દારૂ હાલવા તે કાળા શર્ટ વાળો મેં જોડે તો પણ જતો રહ્યો.
એ એવું છે શંકરજી?
હા
લેડો, આપણા ગાડી પડી, ગાડીમાં જઈએ સરપંચ, હેડો.
હા, ચલો.
હા, હાલો. થઈ જાય.
સરપંચ, ગાડી ચાલુ થાય ને? ધક્કો જ નહીં મારવાનો ને?
વાળવા વાળો તો જાણે હાલ હાથમાં નહીં આવે.
હા.
એ તો બહારનો હતો, પણ આ બે આ ગોમના બે રહ્યા ને, એ બે ગોમના પેલા ગાડીમાં નાખીને પેલા ધોઈ નાખીએ.
બે ગામના, હા. હા.
તમે મારા ગમે તે કરો, સરપંચ નો ડેલિગેટ બરોબર, મારે મને ન્યાય અલાવો.
હા.
મારો બુશર્ટ ફાડી નાખ્યું તું, મારા બાઇક નો કોપો પાડ્યો, સાઈડ લાઈટ તોડી, એના પૈસા મને એના જોડે હલાવો.
હા હા, ભાઈ ભાઈ ભાઈ
હા, એ તો બધું હાલશી પણ
નકર
વાપર.
ખાલી.
હું પોલીસ વાળા જોડે હાલ જ જઈ.
ભાઈ શંકુજી, ગુનામ તો તમે આયા હો.
અમે તો અમારા રસ્તે જતા હતા.
હા, સરપંચ વ્યવહાર જ નહીં ગુનામ તો એ કારણ કે એના ઇંગ્લિશ પીજી આવી, પેલા બે દેશી પીજી.
હા, વ્યવહાર વ્યવહાર.
અરે ભાઈ, મને થપડા હતો એટલે હું આવું બોલું.
તમે હા, અરે તમે ઇંગ્લિશ પીતા.
હા, કઈ વાંધો નહીં ને, તમે ના પીધો હોય તો પણ એમનો બેને ગાડીમાં નાખી અને ગાડીમાં નાખીને બેને ઉપાડીએ, બરાબર?
હા હા, અરે એ જ ને બે, આ બે જ ને.
આ બે પડી રહ્યા જ.
આ બે જ ને,
હા,
આ બે જ,
આ બે જ ને. હા
આ
આ બે જ,
હા,
બે જ હતા ને.
આ બે જ.
ઉભા રહો, ઉભા રહો, બસ રાખો.
ઉભા રહો, પેલા એમને પૂછપરછ કરો.
બોલો.
સરપંચ, આ પડી રહ્યા છો બે જણા ડેલિગેટ, આ બે જણને જોઈ લો.
આ બે જ છે ને? હા, વાંધો નહીં.
આ મારા બે હમણાં મને ઠોચી ના હોય, ભય પડ્યા પા.
હા હા.
એ જીરો ફોન હાકે તો અલે હે,
એ તો ચિયો રે, ચિયો લે.
એ મારા બેટા જુઓ ને,
હા,
આ મફુડા આરો તો, આરો તો.
એ
આ મોબાઈલ નું ઠકાણું
હા, આ
આ મોબાઈલ નું
છે કોઈ?
ફોન નંબર ઠોકવાનું છે.
ઠકાણું હો.
હા
હા મફુડા,
ક્યાં જાય?
હા,
હા, મારો મને મારતો બા.
ઉભા રહો, ઉભા કરો બેન,
પેલો પેલો ચું હતો?
બરોબર.
ઉભા કરો, ઉભા રહો, ઉભા રહો, ઉભા કરો.
લ્યો.
ઉઠ,
ઉભો રે, ઉઠ,
ખબર નહીં પડતી, મારો
એ
ઉભો થા.
બાઈક નો ખોબો પાડ્યો.
દારૂ ક્યાં પીધો?
ઉઠ.
હા, ઉભો થા, તું ઉભો થા,
હા, દારૂ ક્યાં પીધો?
હા
ઉભો થા,
હા, દારૂ ક્યાં પીધો તે?
હા,
ઉભો થા.
હા
દારૂ બંધી હન માં, આપડે દારૂ લાઈ લાઈ પીવો.
હા, દારૂ ક્યાં પીધો તમે?
હા હા, એ
બે ન મારવાનો. દારૂ ક્યાં પીધો તમે બેને?
ઉભો કરીને, ઉભો કરીને, ઉભો કર.
પેલા દારૂ લે, દારૂ આલવા આવ્યો તો બોલાય.
હા,
શું હતો?
એ બરોબર
હા,
ભૂલ કેમ થઈ ગઈ?
બરોબર.
ભૂલે થાય છે
હા
એ બરોબર,
મને પા ગોળતા નતા હોય.
હા,
એ બરોબર બરોબર.
હા, મને ગોળતા નતા પા.
ખબર પડતી નહીં?
હા, માફી માંગો.
સાલાઓ બે જણા દારૂ પીઓ.
બરોબર.
હા,
હા હા,
તમે દારૂ લાવ્યા છો અહીં?
ચોથી લાયા,
ખબર નહીં પડતી તમને?
દારૂ કઈ લાવ્યા બોલો?
ચોથી લાયા,
હા હા,
હા,
ચોથી લાયા તમે?
ચોથી લાયા, ચોથી લાયા.
દારૂ કઈ લાવ્યા હતા?
હા, ચોથી લાયા તમે?
મને પા મારવા હતા.
હા,
હા, ચોથી લાયા?
દારૂ કઈ લાવ્યા હતા? હા, કોણ લાવ્યું તું દારૂ?
હા,
હા
કોણ લાવ્યું તું?
ચોથી લાયા તમે દારૂ? ચોથી લાયા?
હા
સરપંચ બહાર. દારૂ કઈ લાવ્યા હતા?
હા,
બોલો બોલો.
હા હા હા, દારૂ ચોથી લાવ્યા તમે?
હા, અરે ઉભા રહો, પકડો આને, પકડો. ડેલિગેટ, તમે આને પકડો, તમે આને પકડો.
મારા ગામમાં દારૂની બંધી છે.
ડેલિગેટ, તમે આને પકડો.
સરપંચ, ઓને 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 રમાડો, એટલે મને રમાડવા દો.
આ ગામમાં દારૂની બંધી. દારૂ કઈ દારૂ ચોથી લાવ્યા?
કને કઈ તું? હા
દારૂ ચોથી લાવ્યા હતા?
હા હા,
હા,
એ દારૂ ચો હાલવા હતો?
બરોબર. તે બે હાલ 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 બે હારે પેલા પેલા બે હારે બે
ઓલા ઉભા રહો, ઉભા રહો, બેને ઉભા રાખો.
ઓના રાખો, લાવો ગાડી.
ના ના, ભોય બેહારો.
ગાડી ગાડી ને ભોય બેહારો, ભોય બેહારો. ગાડી બગાડવા નહીં.
પેલા ભોય બેહારો. ઉભા રહો, ઉભા રહો.
સરપંચ, ભૂલ થઈ ગઈ.
પકડો, પકડો.
ઉભા રહો, બેહારો, બેહારો.
ઉભા રહો.
થેલી લાય. બેઠા કરો,
બરાબર બેટા.
બેઠો તો, બેઠો તો, બેઠો તો, બેઠો તો,
બેઠા કરો. થેલી પટીજી.
બરાબર.
બેઠો તો. થેલી વાળી હજુ થેલી માં લ્યા.
ઉભા રહો.
હા સરપંચ, તમે વાયનો હાલ ના લે લાવો ને, હું હાલ પોલીસ બોલાવું.
ઓય મફુજી, તમે દારૂ ચોય પીધો? સાચું બોલો. આ ગામમાં દારૂની બંધી કરેલી હે.
હા,
બહારથી લાવ્યો તો બહારથી
હા, બાકી
જો આવે તો
તને કને કીધું તું બહારથી?
આ કોણ હાલવા આવ્યું તું બહારથી?
બહારથી લાવ્યો તો દારૂ.
હા,
ઢોકલા,
હા જોગાજી,
હા,
એ ઢોકલા, ના પાડતો દારૂ ના પીવાય.
અરે જોગાજી, સાચું બોલો ને.
દારૂ
હા,
આ મફલે કરાવ્યું છે, મફલાએ ફોન કર્યો છે.
દારૂ ના પીવાય માં.
કોને? મફા, સાચું બોલ, આ દારૂ કોણ લાવ્યું તું?
દારૂ મને ખબર જ નહીં.
તું લેવા જતો ને?
કેમ નહીં ખબર?
હું નહીં લે, ખબર નહીં.
હા, આ જોગાજી ફોન નતો કર્યો?
જોગાજી ફોન કર્યો તો ખબર જ નહીં મને.
હા હા હા, તો દારૂ ગામમાં બંધ કરાયેલો આપણે ડેલિકેટ હું.
તો કોણ? તો કોણ મને તમે મને
એટલે હે ડેલિગેટ છે, ઓળખતો નહીં?
હા હા,
એ
અલ્યા ભૂલ ભૂલ અમને
હા, અને આ કોણ છે? આ કોણ છે?
એ હજે જો
ઓળખો છો?
સરપંચ છો આમ જો ગામનો.
હા સર,
એ ગામના સરપંચ ડેલિકેટ બે આયા.
હા,
નાખો બેના, બેના
હા
તમને બેન હવે જેલ
ગાડીમાં નાખો. હાલો,
ચાલો, ભૂલ
ભેગા જ કરવાના.
ગાડીમાં લાવો બેને.
થઈ ગઈ.
હા,
હવે
ચલો ગાડી, ચલો ગાડી, ચલો જેલ ભેગા.
જેલ ભેગા જ કરવા. ચલો
મને જોગલા ભાઈ,
જોગા ભાઈ, હા
જોગલા,
લાવો ગાડી.
જોગા,
જોગલા ને
આ જોગલા,
જોગા, હા જોગા, હા આ તો પાય દારૂ તો એ ગામમાં નતો મળતો
ડેલિકેટ ભૂલ થઈ ગઈ.
જોગલા,
તો એ ભાઈ તો હે તો
ગાડીમાં ઉઠાવો,
ચલ તું ગાડી બેસ,
કરે.
આ જોગલા પાયો,
ઉઠાવો ઉપર
ચલ તું ગાડી બેસ, તું ગાડી બેસ,
આ જોગલા,
ઉઠ.
ખબર નહીં, ગાડી બેસ,
જોગલા પાયો.
ગાડીમાં નાખો બેને, નાખો ગાડીમાં.
ગાડી બેસ.
બેટા ઉપર ઉપર ચલો, બે નાખો ગાડીમાં ગાડી.
સરપંચ, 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 આ વાયને ગાડી નાખશે ને, હવે વાયને થોડા ભાનમાં આવે ને એટલે વાયને જતા કરો. વાયના બૈરા છોકરાનો રણી ધણી કોણ હશે? વાયના જેવું ના થવાય, પોલીસ વાળા જોડે ના લઈ જવાય.
ના ના,
ભલે હવે જે થઈ ગયું થઈ ગયું, એને સમજાવશું, બરોબર?
પેલા આપણો મારી વાત, પેલા જે ભાઈ પેલો દારૂ હલવા આવ્યો હતો ને એને
તારા વખત જોગલા,
એની તો વાત છે ભાઈ.
એને સબક શીખાઈએ અને પછી અમની વાત.
તું તું આ બધું તે કરાયું તું નાહી જાવ છે.
પેલા પીછે ચાલો, બે વાળો ગાડી મેળો
ચલો નાખો, પગ પગ વાળો
તમે ગાડી બેહો, ચલો.
તમારો.
નાખો,
અરે તમે બેહો શંકરજી.
નાખો, દરવાજો નાખી દો.
ના શંકરજી બેહો તો.
ના હોય ના બે, મને છોડી નાખો તો.
અરે કશું ના મારી યાર.
ઓયનું નક્કી દારૂ,
આ બે વાળો.
દારૂ કોઈ નક્કી ખરા? કયા ટાઈમે હું મારા બેટા આ તો જોઈ નાખે મને એકલા પાછળ પાડી બે જણા મારા બેટા ગોઠતા નતા, મને તો નાખું છે ના ગોઠો.
કોઈ નક્કી નહીં.
સરપંચ, ડેલિગેટ, હવે એને તમે આ વનમાં આવે ને એટલે સમજાવી અને માફી મગાવીને એને જવા દેજો.
હા, આ તો હવે આટલી ફેર આપણે જતા કરીએ સરપંચ,
હા,
બરોબર? આટલી ફેર જતા કરીએ એમને. આ કઈ એમના બહેરા છોકરા છે ને, તો પેલા ભાઈ જે દારૂ વેચતો આવ્યો તો ભાઈ એને તો થોડું સેવ જ કરવો.
તો એને સમજાવી એટલે માફી માંગો.
એ એ
ઓય, છોડી દે.
એ
હા, ઓનો ઓનો
ઉજો બે જણા, છોડી
એ
ઓનો કાપી નાખે હું.
દે.
એ
છોડી દે.
કાપી નાખે ઓનો.
અલે જો જો સરપંચ,
ઓનો કાપી કાપી.
છોડી દે.
સરપંચ જો,
છોડી દે.
ઓનો કાપી નાખો.
છોડી દે.
સરપંચ જો,
બેજો.
હા હા હા.
જો સરપંચ હે ને, તમે હો તો નહીં ગોતા.
શાંતિથી બેજો.
ડોગલા. ના ના ના.
નકર બેના બે મારીશ ને. હુઈ જાઓ.
કાલ કાપી નાખો.
ખબર જ પડતી નહીં મને હજુ.
કાલ કાપી નાખો.
એકલો ચેડે બેહારે હોય સરપંચ તો તમે તો મારી તો પત્તર રગડી દો ને. જો વચ્ચે બેહાવ તોય
એટલે એટલે નહીં બે હારે તને ચેડે.
કાપી નાખ.
પેલા ડેલિગેટ કે ચેડે જા, હું મારા મરી જવાનું માર કઈ.
અને પણ એમાં એ હું દારૂડિયા મારતા સી બુડા.
અલે આ સરપંચ ને પૂછી જુઓ પેલા તમે.
પંચરવાની જ વાત.
વાયના પોલીસ સ્ટેશન લઈ જવાના હતા.
તો લાયા હમણાં. ડોગલા.
ઉતરાય
હે
ડોગલા.
ઉતર, ખબર નહીં પડે, ઉતર.
બરોબર.
સાહેબ, ભૂલ થઈ ગઈ.
ચાલ.
સાહેબ, પગ ભરાણો.
આ જીરા મફલો બધાને હમાલો.
એ પગ ભાગી ગયા.
એ પેલા પગ ભાગી નાખ્યો બરો.
પગ ભાગી ગયા હતા. ઓ સાહેબ, હું ના ઉતરો.
જાવ ઉધર.
હા,
ઉધર ખબર પડતી નહીં પા મને મારા.
હા,
અરે શું સરપંચ આવ્યો? સરપંચ, સરપંચ, સરપંચ છોડાય.
લંબા.
ડેલિગેટ,
શું અલ્યા?
ડેલિગેટ, હા,
ચાલ ચાલ
નહીં પીવો, નહીં પીવો.
ખબર જ પડતી નહીં.
ઓય, તું ચમ નહીં? તું ચમ નહીં?
મને પકડો.
આ તું તે અંગ્રેજ
કોઈ બીજો ના, જલ્દી આવો, જલ્દી. તમે ડેલિગેટ છોકરાઓ, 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 છોડ લે.
દારૂ બંધ કરવાનો કે નહીં? હા,
મારા હાલ છોડ લે, છોડ છોડ છોડ.
દારૂ બંધ કરવાનો કે નહીં?
ડેલિગેટ ને પકડો સરપંચ મારા. દો દો અમાર તો આલે વાળા વાળા તો નહીં તું બહાર ઉતરો.
હા,
સરપંચ, ભૂલ થઈ ગઈ.
ઉભો રે, ઉભો રે, ઉભા રહો બે જણા ભેગા ઉભા રહો,
સરપંચ, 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 ભૂલ થઈ. હા, ઉભા રહો, ઉભા રહો.
બરો ભાઈ,
ઉભા રહો બે જણા,
ઉભા રહો.
ઉભા રહો.
આગળ, ઉભા રહો,
સરપંચ, ભૂલ થઈ ગઈ.
ઉભા રહો, ઉભા રહો બે જણા. સરપંચ દો
હોભળો,
બેહો ભાઈ, બેહો બે જણા.
હવે દારૂ નહીં પીવો.
બે ઉભા બે હો.
ભાઈ બેહો.
બે, માફી માંગો, મારી માફી મગાવો લે સરપંચ.
ડોગલા.
માફી માંગો. આ ભાઈની માફી માંગો.
માફી માંગો, આ ભાઈની માફી માંગો.
આ ભાઈ
હા, માફી માંગો.
એની નહીં માગો, સરપંચ.
માગે માફી માગ અમારી માફી માગ.
માફી માંગો.
તું માગ.
અરે અવળું ક્યાં જો,
માફી માંગો સરપંચ, મારો લે.
માફી માંગો.
તમે એના બાઈક ને નહીં અડાડ્યું?
ના, એને અમારે રેડી.
માફી માગ લે, માફી માગ અમારી, માફી માગ હાલ દાદા.
હા, અરે
લે સરપંચ, વાળા મારો તમે હું મારી
ના એ સરપંચ સરપંચ સરપંચ
મારો,
માફી માંગો.
આ ભાઈ
માફી માંગ,
હા, માંગો.
માફી.
એના માગ અમારે.
ના,
અરે
માફી માંગ.
આ છે ભૂલ થઈ,
માંગો.
હા, બે છો
હા,
ભૂલ ભૂલ થઈ ગઈ.
પગે પડ,
પગે તો
ઓકે, ના કરવામાં આવે કોઈ ના.
પગે પડ.
લો, માફી માંગો.
હા લે લે ભાઈ.
હા બસ, માફી માંગ, માફી માંગ. ખબર નહીં પડતી, દારૂ પી નાટક કરો.
હોભળો, તમારે શું કરવાનું હવે?
ડોગલા.
તમારે બેના સુધરવાનું હો કે?
દારૂ નહીં પીવો, દારૂ નહીં,
હા, હા, બરાબર.
તમે તો ગોમની આબરૂ કાઢી.
દારૂ નહીં પીવાનો.
હવે દારૂ પી તો વપડો, આટલી ફેર જતા કરું સરપંચ ને બે.
ના, દારૂ નહીં. બધું હા. હા.
અને જો હવે દારૂ પીધા પાડ્યા તો જેલ ભેગા કરી દે.
ના ના.
અને તમારા
આ તો તમારા બૈરાના છોકરા ઉપર જતા કરીએ તમને.
જતા કરું.
એ સાહેબ, એક હકીકતની વાત કરું?
હા.
દારૂ તો મજા આવે, તમે આવતા રહો.
મજા આવે હે?
હજી મજા આવે.
મજા આવે સરપંચ દેજો, સરપંચ દો.
સરપંચ, આ તો ખાલી વાત ડેલિગેટ કહેવાય.
આ તો અમારી હકીકત.
હકીકતમાં હવે પણ દારૂ ના પીવાય.
આ જોગાજી દારૂ
સરપંચ, આ તો મુવો તો જતા જો ન કે હજી વખત તો દંડ લે.
પેલા કોફી દારૂ.
હા? કોફીલો ભાઈ એ તો કરે હન.
એ હું પેલા ઘરે
એવું કોફી લે.
બારો બતાવીએ ઘરે.
પણ તમે એ બતાવવા જઈએ, તમે હમણાં હમણાં મૂકીને આવી જાઓ તો પાછા પીવા.
નહીં નહીં, તમારા ઘરના શોખ.
હા, અમારા ઘણા છોકરાનું કરા ખાવા લે.
તમારા ઘરના શોખ.
તમારા ઘણા છોકરાને ખો.
તમારા ગળા નહીં, સરપંચના ગળાની સોગંદ.
અલા સરપંચ ને નહીં મારી નાખવાનો.
અમારા ગામનો.
અમાર ગામનો.
અમારા ગળાની સોગંદ સરપંચના.
હા. જો ભાઈ બાપુજી, જોગાજી, આટલી ફેર જતા કરું બરાબર, હવે જતા નહીં કરું. એટલે હવે તમે તમારા ઘેર જો બે જણા. હાલો, પેલા ભાઈ જે દારૂ વેચવા આવ્યો હતો ને એને તો અમે સરપંચને બે ગોતી લેવા.
અરે ડેલિગેટ ઊભા કરો ભાઈ, ઊભા કરો, ઊભા કરો, ગાડી મેલો.
જોગલા.
ઊભા કરો. એ તો પેલા દારૂ વાળો વાળો તો આપણે હવે પકડીને એને દારૂ બંધી કરવી પડશે.
જોડે બે જણા.
ચલો.
ઘેર.
નીકળો.
આ મારું GJ 2 હા.
મિત્રો, અમારી નવી ચેનલ બનાવી છે અમે Gambhira COMEDIAN. તો અમે આ વિડીયો નાખવામાં આવ્યો છે અમારે દારૂડિયાનો, તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી તો દબાવવાનું ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો.
જય માતાજી.
માતાજી.